હાલમાં અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન એ રોઝ ગાર્ડન રિસેપ્શનનું આયોજન કર્યું હતું. આ દરમિયાન ભારતના દેશભક્તિ ગીત સારે જહાં સે અચ્છાથી સમગ્ર વ્હાઇટ હાઉસ ગુંજી ઉઠ્યું હતું. આ દરમિયાન વિદેશી મહેમાનોએ ભારતીય વાનગીઓનો પણ સ્વાદ માણ્યો હતો. વ્હાઇટ હાઉસમાં મહેમાનો પાણીપુરી, સમોસા અને ભારતીય મીઠાઈ આરોગતા જોવા મળ્યા હતા. ભારતીય ઇમિગ્રન્ટ્સ તેમજ અમેરિકન અમેરિકનો પણ આ વાનગીઓથી મોહિત થયા હતા. મહત્વનું છે કે અમેરિકા આ વર્ષે નવેમ્બરની શરૂઆતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે આ કારણે રાષ્ટ્રપતિ બાઇડન એશિયન સમુદાય, ખાસ કરીને ભારતીયોને ખુશ કરવાની કોઈ તક ગુમાવી રહ્યા નથી. તે વાતનો પુરાવો વ્હાઇટ હાઉસના ખાસ કાર્યક્રમમાં ભારતીય ગીત અને પીરસવામાં આવેલી વાનગી આપે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.